સાબરકાંઠા જિલ્લાના ઘડી ગામની ત્રણ બાળકીઓ મહાદેવપુરા તળાવમાં ડૂબી જતા મોત નીપજ્યું. મહાદેવપુરા તળાવમાં ડૂબી જતા ત્રણ બાળકીઓના મોત નીપજ્યા હતા. ઘડી ગામની ત્રણ બાળકીઓ ઘેટા બકરા ચરાવવા જતા તળાવમાં નહાવા પડતા ડૂબી ગયેલ હતી. સ્થાનિક લોકોએ તથા પરિવારજનોએ ત્રણ બાળકીઓને તળાવમાંથી તેમનો મૃતદેહ બહાર કાઢ્યો હતો. ત્રણ બાળકોના મોતને લઈને પરિવાર તેમજ ગામમાં શોકનો માહોલ છવાઈ ગયો હતો. ત્રણેય બાળકીઓને પોસ્ટમોર્ટમ માટે પ્રાંતિજ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવી હતી.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.